Surat ના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણના કારણે ત્રણ લોકોના મોત થયા છે. પ્રાથમિક માહિતી અનુસાર એક બંધ રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ઝેરી ધુમાડો ફેલાયો, જેના કારણે કાર્બન મોનોક્સાઇડના ગેસની અસરથી એક પુરુષ અને બે મહિલાઓનું મોત થયું. આ ઘટના રાત્રે બની હોવાનું માનવામાં આવે છે, જ્યારે રૂમમાં પૂરતું વેન્ટિલેશન ન હતું. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને તપાસ શરૂ કરી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. સુરતના ભાઠા ગામે જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ પેદા થઈ હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાયો હતો, જેના કારણે આ ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી છે. એક બંધ રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ઝેરી ધુમાડો ફેલાયો, જેના કારણે કાર્બન મોનોક્સાઇડના ગેસની અસરથી એક પુરુષ અને બે મહિલાઓનું મોત થયું. આ ઘટના રાત્રે બની હોવાનું માનવામાં આવે છે, જ્યારે કે રૂમમાં પૂરતું વેન્ટિલેશન ન હતું. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને તપાસ શરૂ કરી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. આ ઘટના અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જનરેટરના ધુમાડાથી ત્રણ લોકોના મોત થયા. સુરતની આ ઘટના. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણના કારણે ત્રણ લોકોના મોત થયા. પ્રાથમિક માહિતી અનુસાર એક બંધ રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ઝેરી ધુમાડો ફેલાયો, જેના કારણે કાર્બન મોનોક્સાઇડના ગેસની અસરથી એક પુરુષ અને બે મહિલાઓનું મોત થયું છે. આ ઘટના રાત્રે બની હોવાનું માનવામાં આવે છે, જ્યારે રૂમમાં પૂરતું વેન્ટિલેશન ન હતું. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને તપાસ શરૂ કરી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. તો સુરતમાં આ ઘટના બની છે. ભાઠા ગામની આ ઘટના. જનરેટરના ધુમાડાથી ગૂંગળામણના કારણે ત્રણ લોકોના મોત થયા છે. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, જનરેટરના ધુમાડાથી ગૂંગળામણના કારણે ત્રણ લોકોના મોત થયા છે, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલ, તો ચોક્કસપણે મોડી રાતના બનાવ જે છે તે સામે આવી રહ્યો છે. સુરત પોલીસના કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. એક રૂમની અંદર ત્રણ જેટલા મૃતદેહ મળી આવ્યા છે. તાત્કાલિક ધોરણે પોલીસ સ્થળ પર પહોંચી હતી અને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી હતી. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે અહીં ટીમ જે છે તે પહોંચી ચૂકી છે અને અત્યારે એફએસએલની ટીમ દ્વારા તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. રૂમની અંદર જ જનરેટર મૂકવામાં આવ્યું હતું અને જનરેટરના ધુમાડાના કારણે, ગુંગળામણના કારણે તેમનું મોત થયું હોવાનું અત્યારે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. જે રીતના અત્યારે પરિવારજનો પણ અહીં એક શોકનો માહોલ વ્યક્ત કરી રહ્યા છે. જે એક ખેતર આવેલું છે અને ત્યાં જ એક પરિવાર જે છે, ત્રણ જેટલા લોકો રહેતા હતા, એક બુઝુર્ગ અને બે મહિલા હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. એફએસએલની ટીમ, પાલ પોલીસની ટીમ, ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ અત્યારે જે રીતના પોલીસના માહિતી મળતાની સાથે અત્યારે એફએસએલના તમામ પુરાવા જે છે તે લેવામાં આવી રહ્યા છે અને કઈ રીતની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એફએસએલની ટીમ અત્યારે તમામ અલગ અલગ પુરાવા જે છે તે લેવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે આપણી જોડે અહીં પરિવારજનો ઉપસ્થિત છે. કઈ રીતની ઘટના બની હતી, શું હતું, કઈ રીતનો બનાવ બનેલો,
સવારમાં મેં ઉઠીને ઉઠાડવા ગયો મારા પપ્પાને, ડેડીને, માસીને, તો ચાલો તમે જવાના છો, મેં કીધું આમ તો ઉઠાડવા જાવ. તો ઉઠાડવા ગયા ને તો મારા પપ્પાને ઉલટી ને એવું બધું થઈ ગયેલું હતું. તો મેં ઉઠાડવાની કોશિશ કરી, નહીં ઉઠા, નહીં ઉઠા. તો મેં માથી સહન નહીં થયું તો અબજ થઈ ગયા. તો મેં બધા મેચરમાં આવેલા એમને કીધું તો ભાઈ અહીંયા આવો, બધા અહીંયા આવો, બધા અહીંયા આવો. બધા અહીંયા આવીને જાણ જણાવી કે 108ને બોલાવો, પોલીસ વાળાને જાણ કરાવી.
શું કામ કરતા હતા પપ્પા? અને જે
પપ્પા ખાલી આપણે ખાલી ગેસ કટિંગ ને એવું કામ નોર્મલ કરતા હતા. તો પપ્પાને મેં હેલ્પ કરવા આવેલો હતો 5 દિવસ પહેલા, એટલે પાંચેક દિવસ થયા મને આવે.
બિલકુલ, જે રીતના પરિવારજનો જણાવી રહ્યા છે કે 5 જેટલા દિવસ થયા છે અને તેને લઈને અત્યારે પોલીસ તપાસ કરવામાં આવી રહી છે. અને હાલ અત્યારે જે રીતના જે મૃતકના જે એ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે ઘટના બની છે અને તેને લઈને અત્યારે પોલીસ દ્વારા તપાસ જે છે તે શરૂ કરવામાં આવી રહી છે. આજે પરિવાર અત્યારે અહીં બેઠું છે, પરિવાર પણ અત્યારે પોલીસ પંચનામું કરવામાં આવી રહ્યું છે, તમામ પ્રકારના પુરાવા લેવામાં આવી રહ્યા છે. એફએસએલની ટીમ પણ અહીં પહોંચી ચૂકી છે, પરંતુ જે મૃતકના જે પુત્ર હતા તે જણાવી રહ્યા હતા કે પપ્પા અહીં કામ કરતા હતા અને આ રૂમની અંદર જ રહેતા હતા તેવી વાત અત્યારે પ્રાથમિક સામે આવી રહી છે. પરંતુ જે ઘટનાના પગલે અત્યારે ગામની અંદર એક શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. એક મહિલા અને બે મહિલા અને એક પુરુષ હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. જે રીતના અહીં જાણવા મળી રહ્યું છે ત્યારે આપણે અહીંના લોકો જોડે પણ વાત કરીશું. તેમ શું કહેશો, કઈ રીતનું જાણ છે,
મને સવારે એમનો દીકરાનો દીકરો આવ્યો કે દાદી, દાદા બોલતા નથી, ઊંઘી જ રહેલા છે, ઉઠતા બી નથી, તમે ચાલો ને. તો મને ગાડી પર લેવા આવ્યો. તો અમે જોયું તો 108ને એ લોકોએ બોલાવી લીધું. 108એ ચેક કર્યું તો એમ કે આમાં કશું છે નથી, કે પછી ડેથ થઈ ગઈ.
શું કામ કરતા હતા અહીં અને કેટલા લોકો હતા?
એ અહીંયા ખેતરમાં મજૂરી, એ લોકો ઘણા વર્ષથી, 5-6 વર્ષથી જ હતા, મજૂરી કરતા.
કેટલા લોકો હતા?
એ લોકો એમના છોકરો હમણાં જ રહેવા, એની મારી ભાભી ઓફ થઈ ગયા ને 1.25 મહિના જ થયા. તો એ લોકો છે ને બે જણા એકલા જ રહેતા. પછી છોકરા વાળા કાકી ગુજરી ગયા ને પછી છોકરા વાળા.
બિલકુલ, જે રીતના અત્યારે માહિતી સામે આવી રહી છે કે પરિવારજનો અને ગામવાસીઓ પણ જણાવી રહ્યા છે કે થોડાક મહિના પહેલા છોકરો જે છે તે સુરત આવ્યો હતો અને અત્યારે સબવાહીની તમામ અહીં જોવા મળી રહી છે. અત્યારે જે વૃદ્ધો જે છે તે અત્યારે અહીંથી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવશે અને ખાસ કરીને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી રહી છે. અત્યારે એફએસએલની ટીમ, પાલ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરવામાં આવી છે.
જી, આભાર સાઈસ જોડાવા માટે અને માહિતી આપવા માટે.